જાતિ એ ઓળખ હોઈ શકે, પણ જીવનની ઊંચાઈ પામવા માટે તમારે એવી જાત બનવું પડશે કે જેને માત્ર ને માત્ર ઈશ્વર ઓળખે, અને એ ઓળખ પાછળ તમારી કોઈ ભાષા, વર્ગ કે રંગ ન હોય. સંત ગંગાસતીએ એમ જ કહ્યું છે, જાતિપણું છોડીને અજાતિ થાવું ને કાઢવો વર્ણ વિકાર રે. જાતિને ભ્રાંતિ નહીં હરિકેરા દેશમાં, એવી રીતે રહેવું નિર્માણ રે. હરિ તમારા મસ્તક પર તિલક જોઈને નહીં આવે, એ તો તમારું હૃદય જોઈને રહેશે. અને તમે એવું હૃદય બનાવો કે જ્યાં કોઈ ભેદ ન રહી શકે. સાચી ભક્તિ એ નથી હોતી કે તમે કેટલું વાંચો છો, પણ તમે કેટલા ભેદ ભૂલી શકો છો. એ માટે અજાતિ બનવું પડશે, એટલે કે કોઈ પણ જાતિ ન હોય એવી માનવતા જીવવી પડશે. હરિના દેશમાં તમારું નામ નહીં, તમારી દયા જોઈ જશે. તમારું ઊંચું પદ નહીં, પણ તમારી ઊંડાણ કેટલી છે એ જોયું જશે. માટે જાતિ નહીં, જિંદગી જીવો, ત્યારે તમે સાચા હરિભક્ત અને સાચા માણસ ગણાશો. મા ગંગાસતીએ તો આપણને એટલું સીધું અને સરળ જ્ઞાન આપ્યું છે કે જાતિપાતિ, વર્ણ એ બધું એક વિકારરૂપી છે, એને છોડી દો. આપણા હરિના દેશમાં આ બધું તો છે જ નહીં. છતાંય આપણે તુચ્છ લોકોની વાતમાં આવીને લડે જઈએ છીએ. બહુ દુઃખની વાત છે.